Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે Uttarayan special dryfruit chikki બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે બે ભાગમાં કટ કરેલી અડધો કપ બદામ, અડધો કપ કાજુ, વન થર્ડ કપ જેટલા પિસ્તા અને વન થર્ડ કપ જેટલા પમ્પકિન સીડ જોશે. સાથે એક ચમચી ઘી, અડધી ચમચી એલચી પાવડર અને બસો ગ્રામ ગોળ લઈ લઈશું. તો હવે એક પેન ગરમ મૂકીશું, તેમાં આપણે બધું ડ્રાયફ્રૂટ શેકવા માટે લઈ લઈશું. ડ્રાયફ્રૂટને આપણે ધીમા ગેસ ઉપર પાંચ મિનિટ માટે શેકી લઈશું. શેકીને ઉમેરવાથી ચીક્કીમાં તેનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. જો તમને મારી રેસિપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આપણું ડ્રાયફ્રૂટ સરસ શેકાઈ ગયું છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે આપણું ડ્રાયફ્રૂટ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો તેના માટે આપણે એક બટર પેપર લઈ લઈશું અને તેને ઘીથી ગ્રીસ કરી લઈશું. આની તૈયારી આપણે પહેલાં કરી લેવી, જેથી આપણે ચીક્કી બને ત્યારે તરત જ આમાં આપણે ઉમેરી શકીએ. હવે એક પેન લઈ લઈશું અને તેમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. ઘી થોડું ઓગળે એટલે આપણે તેમાં ગોળ ઉમેરી દઈશું અને સાથે આપણે બે ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને તેની પાઈ બનાવી લઈશું. ગોળની પાઈ બનાવતી વખતે આપણે ગેસ થોડો ધીમો રાખીશું અને એકદમ સરસ ગોળ ઓગળી જાય ત્યાં સુધી તેને સારી રીતે આપણે મિક્સ કરતા રહીશું. થોડી જ વારમાં આપણો ગોળ એકદમ સરસ ઓગળી જશે. હવે આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે અને તે સરસ રીતે ફૂલી ગયો છે અને હળવો લાગી રહ્યો છે. તો હવે પાઈ ચેક કરવા માટે આપણે એક વાટકામાં થોડું પાણી લઈ લઈશું અને તેમાં આવી રીતે થોડો ગોળ ઉમેરી દઈશું અને થોડી વાર રહીને આપણે તેમાંથી આવી રીતે જોઈએ તો જો તે એકદમ આવી રીતે હજી ઢીલો છે, હજી તેમાં તાર થઈ રહ્યા છે. આપણે ચીક્કી બનાવવા માટે કડક પાઈ જોઈએ છીએ, તો હજુ થોડી વાર માટે તેને રહેવા દઈશું અને તેને થોડી વાર આવી રીતે ગરમ કરતા રહીશું. થોડી જ વારમાં ગોળનો કલર બદલાઈ જશે અને તેને ફરી પાછું વાટકામાં લઈને આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે હવે તે એકદમ સરસ આસાનીથી તૂટી જાય છે, તેમાં કોઈ પણ જાતનો તાર નથી થતો. તો બસ આવી રીતના આપણે એકદમ કડક પાયો જોઈએ છીએ. પાય આવી જાય એટલે તરત જ આપણે તેમાં અડધી ચમચી એલચી પાવડર અને શેકેલું ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું અને તરત જ ગેસ ઓફ કરી દઈશું. અહીં થોડી આપણે ઝડપ રાખીશું. અહીં ચીક્કી બનાવતી વખતે આપણે પાય આવી કડક જ લેવાની, જેથી આપણે જ્યારે ચીક્કી ખાઈએ ત્યારે તે દાંતમાં બિલકુલ નહીં ચોટે. તો હવે આપણે ફટાફટ તેને ગ્રીસ કરેલા બટર પેપર ઉપર ઉમેરી દઈશું અને તેને આવી રીતે ઝડપથી ફેલાવી દઈશું. આપણે બને એટલું પાતળું લેયર કરીશું, જેથી આપણી ચીક્કી એકદમ સરસ પાતળી તૈયાર થાય. ત્યારબાદ આપણે થોડું વેલણ ઉપર ઘી લગાવીને તેને આવી રીતે થોડું વણી લઈશું.
તો અહીં આપણી ચીક્કી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જ્યારે થોડી ચીક્કી ગરમ હોય ત્યારે તેમાં ચપ્પુથી આવી રીતે કટ લગાવી દઈશું. હવે તેને ઠંડી કરવા માટે એક કલાક રહેવા દઈશું. હવે એક કલાક બાદ તમે જોઈ શકો છો કે આપણી ચીક્કી કેવી સરસ સેટ થઈને તૈયાર થઈ ગઈ છે અને તે કેવી સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. તેને આપણે આવી હાથેથી તોડીએ તો તે આસાનીથી તૂટી જાય છે અને તેના બધા જ પીસ એકદમ સરસ રીતે આવી રીતે અલગ થઈ જાય છે અને તે એકદમ પાતળી તૈયાર થઈ છે. તો અહીં આપણી Uttarayan special dryfruit chikki તૈયાર છે. તો તમે એકવાર આ ડ્રાયફ્રૂટ ચીક્કી જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ ડ્રાયફ્રૂટ ચીક્કીની રેસિપી કેવી લાગી, અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું દ્રષ્ટિઝ કુકિંગ ટૂરમાં.